રાજકોટના દુઃખદ બનાવ પછી અત્રેના તંત્ર દ્વારા પણ આપણે અલગ અલગ ટીમો બનાવીને, ખાસ કરીને મોરબી પ્રોપરની વાત કરીએ તો નાયબ મામલતદાર, પીએસઆઈ, ફાયરની ટીમ, પીજીવીસીએલ, આરએનબી, ઇલેક્ટ્રિક અને સિવિલ, આ બધાના કર્મચારીઓને જોડીને આપણે ટીમ બનાવેલી. કુલ 5 જેટલા આપણે ત્યાં ગેમ ઝોન પણ જોવા મળેલા. એ યોગાટા હોય, Level Up, Thrill and Chill, Kamdhenu, Papaji Fun World વગેરે, ત્યાં પણ NOC વગેરે પણ નહોતું અને એમ યોગ્ય વ્યવસ્થાઓ પણ ન જણાય, ફાયર વગેરે, ફાયર સિસ્ટમ હોય કે એન્ટ્રી એક્ઝિટ વગેરે માટે, એને તત્કાલ અસરથી બંધ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત પણ સિનેમા, મોલ, વધારે પબ્લિક ભેગી થતી હોય એવા માર્કેટ્સ, આ બધામાં પણ આજે પણ અહીંયા કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, એસપી સાહેબ અને ફાયર અને તમામ લગત વિભાગોની મિટિંગ કરીને વિભાગ વાઇઝ એક ટીમ તમામ વિભાગના એમાં જોડાયેલા હોય એને કામે લગાડી છે. હાઈરાઇઝ બિલ્ડિંગ હોય ને રહેણાંક હોય ત્યાં પણ જો ન જણાતું હોય તો એવાને પણ લગભગ 100 જેટલા એવા જણાયા કે જેને અમારી ફાયરની ચીફ ફાયર ઓફિસરની ટીમે પણ નોટિસો આપી છે કે એમણે જલ્દીથી ઇન્સ્ટોલ કરી લેવા જોઈએ. સ્કૂલ કોલેજો વગેરેમાં પણ જો આવું કંઈ જણાય તો એના માટે પણ આપણે જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી એમની ટીમને પણ અલગથી આ તમામ મોટી સ્કૂલો, ક્યાંય કોચિંગ ક્લાસ વગેરે હોય, કિડ્સ માટેના કિન્ડર ગાર્ડન કે એવા કંઈ હશે તો એને પણ સેફ્ટી મેજરથી જોઈ લેવામાં આવે, અન્યથા એમને બંધ કરવા સૂચના આપવામાં આવે. રૂરલ એરિયામાં પણ ગ્રામ પંચાયત થ્રુ બાંધકામ મંજૂરીઓ આપવામાં આવતી હોય છે, શહેરી વિસ્તારોમાં આપણું નગરપાલિકા વગેરેમાં, તો એમાં પણ અત્યારે અંડર કન્સ્ટ્રક્શન જે પણ છે એમાં પણ અત્યારથી જ એમને સૂચના આપી દેવામાં આવે અને ઇન્સ્ટોલ કરે અને ન કરે તો એમને બિલ્ડિંગ યુઝ પરમિશન કે કમ્પ્લીશન સર્ટી ન મળે એ બાબતે જાગૃત કરવાના છે. એક અલગથી અમે બિલ્ડર એસોસિએશન, આર્કિટેક્ટ, ગ્રાહક સુરક્ષા મંડળો, આ બધાની પણ એક સંયુક્ત મિટિંગ કરીને શું તકેદારી રાખવી જોઈએ અને આ કેવા કેવા પ્રકારનું એમણે બાંધકામ વખતે અને પછી શું ઇન્સ્ટોલમેન્ટ કે શું ઇન્સ્ટોલેશન કરવું જોઈએ, એન્ટ્રી એક્ઝિટ વગેરે બાબતે એના માટેની પણ એક અલગથી અમે મિટિંગ અને એક જેને કહેવાય કે એમને માહિતગાર કરતો સેમિનાર પણ કરવા જઈ રહ્યા છીએ 2 દિવસમાં. તો લોકોમાં પણ જાગૃતિ આવે કે મિલકત ખરીદતી વખતે કે મકાન લેતી વખતે કે એમણે શું જોવું જોઈએ, કયું કમ્પ્લીશન માગવું જોઈએ, કયું સર્ટી હોવું જોઈએ કે નથી, NOCs વગેરે આમાં છે કે નહીં, જે બિલ્ડિંગમાં હું દુકાન લઉં છું કે જે બિલ્ડિંગમાં હું મારો ધંધો કરું છું કે રહેણાંક કરું છું તો એમાં આટલું આટલું જોઈને મારે જવું જોઈએ, એ બાબતે પણ જાગૃતિ આવે એના માટેના પ્રયત્નો. ખાસ તો અત્યારે આ 2 દિવસની અંદર મોટી નગરપાલિકાઓ આપણી અને ઇવન રૂરલ વિસ્તારોમાં પણ જ્યાં હોટેલ હશે, ખાણીપીણીની હોટેલો છે, રેસિડેન્ટ આપણી જે મોટી હોટેલો છે, એ બધામાં એક ચેકિંગ થઈ જાય અને એમનું ધ્યાન દોરી દેવામાં આવે કે સમયસર બધા પગલાઓ લઈ લેવામાં આવે, સુધારાઓ કરી લેવામાં આવે. ત્યારબાદ પણ નહીં કરવામાં આવે તો સીલ પણ કરવામાં આવે. અમુક મોલ વગેરેમાં પણ એવું જણાયું છે તો એમને પણ અત્યારે તરત જ બંધ રાખીને પહેલાં સુધારાત્મક પગલાં લઈને પછી જ શરૂ કરવા જણાવવામાં આવ્યું છે. અને સરકારશ્રીની જે કંઈ હવે પછીની સૂચનાઓનું પણ તમામ રીતે પાલન થાય અને આપના માધ્યમથી લોકોમાં પણ એ બાબતે જાગૃતિ થાય એવા પ્રયત્નો કરવામાં આવ્યા છે.
સર, આપણે જે ગેમ ઝોનના નામ લીધા એમાં પહેલેથી જ NOC નહોતી, તેની તકેદારી આ ઘટના બાદ કેવી રીતે, ઘટના પહેલાં કેમ તકેદારી ન લેવાઈ?
એ એક્ઝેક્ટલી અત્યારે ધ્યાને આવ્યું છે ત્યારે પણ તત્કાલ આપણે એને હવે રાજકોટ કે અન્ય સ્થળે જે કંઈ બનાવો બને છે એવું ન બને એના માટે તત્કાલ જ એમને બંધ કરાવી દેવામાં આવ્યા છે. અને જ્યાં સુધી સુધારાત્મક પગલાં ન લઈ લેવામાં આવે ને તકેદારીના બધા જ સંસાધનો એમની પાસે ન હોય ત્યાં સુધી શરૂ પણ નહીં કરવામાં આવે.
સાહેબ, જે નોટિસ આપવામાં આવી છે એમાં કોઈ પીરિયડ આપણે આપ્યો છે કે આટલા સમયની અંદર તમારે રહેણાંક?
જે લોક જેમ કે જ્યાં રહેણાંક વગેરે છે એને જલ્દીથી કરી લેવા કીધું છે. બાકી આવા ફન કે પેલા ગેમ ઝોન વગેરેને તો સદંતર બંધ કરી દેવામાં આવ્યા છે. દાખલા તરીકે વીમાર્ટમાં પણ આપણને જણાયું તો એને બંધ જ કરી દેવામાં આવ્યું છે કે અમે તમે અત્યારે હાલ તુરંત એને ચાલુ નહીં રાખો.